નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય પંદર, આ કાવ્યનું નામ છે બોલીએ ના કાંઈ. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ દસમો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય પંદર, આ કાવ્યનું નામ છે બોલીએ ના કાંઈ. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન, કવિ શું કરવાનું કહે છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, બોલવાની ના પાડે છે. બીજો પ્રશ્ન, હૃદય ખોલવું એટલે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, પોતાના દિલની વાત બીજાને કહેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, બીજા લોકો શામાંથી આનંદ મેળવે છે? જવાબ, બીજા લોકો અન્યની વ્યથા જાણવામાંથી આનંદ મેળવે છે. બીજો પ્રશ્ન, વહેણના પાણીને કોણ ઝીલે છે? જવાબ, વહેણના પાણીને સાગર ઝીલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? જવાબ, કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં કોઈને રસ નથી, એટલે એ વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જ શોધવાનો છે. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે એ વ્યથાને એકલા જ સહન કરવી, એ અંગે કોઈને ફરિયાદ ન કરવી. હૈયામાં ગમે તેટલી વ્યથાનો અગ્નિ સળગતો હોય પણ બહારથી શીતળતા રાખવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. પેલો પ્રશ્ન, બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ માણસને સો જીવનબોધ આપે છે? જવાબ, બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ માણસને જીવનબોધ આપતા કહે છે કે જીવનમાં દુઃખ કે સંઘર્ષ તો આવવાના જ, એમને માણસે એમને માણસે એકલા જ સહન કરવા, કેમ કે સમાજમાં એવા લોકો હોય છે જેમને માણસને વ્યથા જાણવામાં જ રસ હોય છે, એટલે એની આગળ વ્યથા કહેવાથી કોઈ અર્થ સરતો નથી. નિર્જન માર્ગ હોય કે સૂની સીમ હોય, પણ માણસે તો પોતાનું ગાન ગાતા ચાલવાનું છે. ગામને પાદર લાખો લોકોનો સમૂહ ભેગો થયો હોય ત્યારે સૌ પોતપોતાની ધૂનમાં હોય છે. તારામઢી અંધારી રાત હોય કે રણનો ભયંકર તાપ હોય, અર્થાત ગમે તેવી પરિસ્થિતિ હોય, માણસે પોતાની વ્યથા એકલા જ સહન કરવાની હોય છે. હૈયામાં દુઃખનો ગમે તેટલો અગ્નિ સળગતો હોય પણ બહારથી તો શીતળતા જ રાખવાની હોય છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન, કાવ્ય પંક્તિ સમજાવો. પ્રાણમાં જલન હોય ને તો એ ધારીએ શીતલ રૂપ. પ્રસ્તુત પંક્તિ ભાવક આપણને ઉદ્દેશીને લખાય છે. આપણું હૃદય દરેક પળે એક સરખી સ્થિતિમાં હોતું નથી. આપણે બળતરા, દાઝ, ગુસ્સો, ક્રોધ અનુભવીએ છીએ. કવિ કહે છે કે આપણે એ અનુભવના અગ્નિથી સતત દાઝતા હોઈએ તો પણ વિવેક અને સહનશીલતા કેળવીને એનો અણસાર સુદ્ધા કોઈને આવવા દેવો જોઈએ નહીં. ચંદન જેમ ઘસાય છે તેમ સુગંધ આપે છે. આપણે સહેજ પણ મગજ ગુમાવ્યા વિના આપણું કાર્ય કરતા રહેવાનું છે. આપણા વાણી તેમજ વર્તન વિરોધીભાષી ન હોવા જોઈએ. આપણા વર્તનમાં માત્ર ને માત્ર શીતળતા, પ્રેમની સરવાણી વહેવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ દસ વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય પંદર તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ સોળની અંદર, ત્યાં સુધી આવજો.